તો દવા લઈ આવો ને.
આ તું મને જમાડી દઉં ને એટલે હું ઢોરોના ડોક્ટર પાસે જઈને દવા લઈ આવું.
ઢોરોના ડોક્ટર જોડે?
હા, મારી દવા તો ઢોરોનો ડોક્ટર સિવાય બીજું કોઈ ના કરી શકે. ચમ એટલે ખબર, સવારે હડા પાંચ વાગે કુકડાની જેમ ઊભો થઈ જાઉં છું અને કુકર કુક કુકર કુક કરું છું. પછી આખો દાડો ઘોડાની જેમ દોડા દોડ કરું છું અને ગધેડાની જેમ ઓફિસમાં ગદ્દા મજૂરી કરું છું. ઓછી ઓછી ઓમ ઓફી દઉં છું અને હોજ પડે ઢીલો ઢસ થઈને કૂતરાની જેમ બાઈને આઈને કરું છું અને પછી રાત્રે થાકી પાકી અને પૂરી બે જોડે હુઈ જાઉં છું.
શું કીધું?
એટલે કે આ બી મારી જિંદગી છે. હવે તું જ કે, મારી દવા ઢોરોના ડોક્ટર સિવાય બીજું કોઈ કરી શકે?
તમારે છે ને ઢોરોના ડોક્ટર જોડે જવું હોય, ઢોરોના ડોક્ટર જોડે જતો રહો.